ગોંડલ તાલુકાના સુલતાનપુર ગામ ખાતે આવેલ પીએમ શ્રી કન્યાશાળાના મેદાનમાં 2 દિવસીય ઓલિમ્પિક 2024માં જુદી જુદી રમતોત્સવનું ભવ્ય અતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકોમાં પડેલી ખાસ શક્તિ ખીલવવા અને વિકસાવવા માનવીય જીવનમાં ખૂબ મહત્વનું છે. આ હેતુને ખેલકુંભના કૌશલ્ય દ્વારા સિદ્ધ કરવાનું એક અનેરું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધ્વજારોહણ, ઓલિમ્પિક માર્ચ પોસ્ટ, સાંસ્કૃતિક કાર્યક્રમો, વિદ્યાર્થીઓને મેડલ વિતરણ જેવા કાર્યક્રમો યોજાયા હતા. જેમાં રમતોમાં ચેસ, બરછી ફેંક, ભાલા ફેંક, ખોખો, લાંબી કૂદ, ઊંચી કૂદ તેમજ પ્રાચીન રમતો બાળકોને રમાડીને સતત 2 દિવસ સુધી ગ્રામજનો તેમજ તૃપ્ત થયા. બાળકોની સંખ્યામાં ગ્રામજનો, વાલીઓ, બાળકો કાર્યક્રમ નિહાળવા આવ્યા હતા. આજુબાજુના પંથકની સ્કૂલના બાળકો, શિક્ષકો પણ આવ્યા હતા. ગોંડલ તાલુકાની સુલતાનપુર એકમાત્ર શાળા એવી છે જેની પસંદગી પીએમ શ્રી સ્કૂલ તરીકે થઈ છે, જે ગામની દીકરીઓ માટે મોટી વાત છે. અહેવાલ કનુ ડાંગર.
મારી પીએમ શ્રી સુલતાનપુર કન્યા શાળામાં ઓલિમ્પિક 2024નું ભવ્ય રીતે આયોજન કરવામાં આવ્યું. તેમાં 1થી 8ના બાળકોએ વિવિધ રમતો રમ્યા અને તેના 1થી 3 નંબરને અમે એની પ્રતિભા ખીલવવા માટે અને એને પ્રોત્સાહન મળે એ માટે એને શિલ્ડ વિતરણથી નવાજવામાં આવ્યા અને બહોળી સંખ્યામાં એના મમ્મી પપ્પાએ જોવા માટે ભાગ લીધો. તેમજ વાલીઓને પણ સંગીત ખુરશી રમાડી અને 1થી 3 નંબર આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા. આ રીતે અમે દર વર્ષે ઓલિમ્પિકનો કાર્યક્રમ અમારી શાળામાં થાય છે અને બાળકોના અંદર અમે નવી પ્રતિભા ખીલે એવી ખીલવણી કરવા પ્રયત્ન કરીએ છીએ.
ઓલિમ્પિક ઉજવવામાં અમારી શાળા પીએમ શ્રી કન્યા શાળા ઉજવવામાં આવી રહી અને તેમાં અમે વિવિધ રમતોનું અમે ખૂબ સરસ રીતે આયોજન કરવામાં આવેલું હતું. ધોરણ 1થી 8ની વિવિધ જાતની 1 મિનિટ, પછી એવી અલગ અલગ બધી રમતો હતી, ખોખો, પછી બેલેન્સિંગ રેન્જ, પછી દોડ દેડકા કૂદ અને વિવિધ જાતની એવી રમતો રમાડવામાં આવી અને બાળકોને 1થી 3 નંબર આપી અને પ્રોત્સાહિત કરવામાં આવ્યા. અને આગળથી ભણી ગયેલા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ પણ અમારી શાળામાં આવી અને હાજરી આપી અને એને પણ ભવ્ય રીતે હાજરી આપી હતી. અને બહોળી સંખ્યામાં વાલીઓ પણ આવ્યા હતા અને બહારથી મહેમાનો પણ ઘણા બધા આવ્યા હતા અને ગામના આગેવાનો, પછી રાજકારણીઓ બધા આવીને બધા સાથ સહકાર અમને ખૂબ જ આપ્યો અને આવી રીતે ખૂબ સરસ રીતે અમારે શાળામાં આવીને હાજરી આપી અને અમને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.